આપણે ચા ગેસના ચૂલા રાંધ્યું હોય ને તો આપણે આઠ જમણે નો ગેસ.
હા, તું કેમ એટલી બધી કાળી મીં થઈ ગઈ
તો હું તો કાળી છું તો કાળી થઈ ને.
બેન? કેમ ઈ સાય બોલ પૂરી થઈ ગઈ હવે તો?
તો આપણે કે ભેં દો દે.
અવિનાશ, તાર મમ્મીને આવડતું ને?
તો કોણ તાર પપ્પા દરે? કેટલા મસ્ત બગીચો છે, તો ઘરે ફોટા પરાય છે ને, યાદ કરી રે
હા હા, પડાય જ. હા, તો ઝાડવામાં ગળી ગયું.
ફોટા પાડતી.
આવી ગઈ છે બરફની બે. જો જો, તારે જ ના ખાવાનું ને? તો Family, જમવામાં છે મસ્ત મજાનો ઓળો, છાશ, રોટલા. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હવાર હવારમાં મસ્ત મસ્ત વ્લોગ શરૂ કરી દીધો છે. અને અત્યારે અમારા મેડમ કેવું કામ કરે જો, શું કરે હે?
બંતર કાપું તો સોમાહુ ઓરો આવી ગયો એટલે આ બંતર બાર નહીં જોવે તો તે સોમાહુ કે બીજું કઈ થોડું ભરાય બંતર સિવાય.
બંદર કાપા બાવા પડે એવું છે? ગેસના ચૂલા તો હોય છે, તો પછી આપણે બંદરને શું કરવા?
હા વાગ્યું ને ગેસના ચૂલે ન મીઠું લાગે રાંધેલું.
ઠેક,
આપણે ચા ગેસના ચૂલે રાંધ્યું હોય ને તો આપણે આઠ જમણે નો ગેસ હાલે.
હા, એવું છે.
હા, બાટલો આઠ જમણ ન હાલે.
હા હા, હારો હારો, હાલો ભાઈ.
હું હા કેટલા જણા આપણે
એટલે આ બંતર કાપે છે અહીંયા મારે આવું કા આવું
હા જો કેટલા બધા કાપી નાખ્યા સમજો,
આવો આવો હે.
કેટલા બધા કાપી નાખ્યા જો.
જો ભાઈ, અત્યારમાં રૂપે હે ને એટલા બંદર કાપી નાખ્યા. જો કેટલી કોળી કરી નાખી જો, ત્રણ ને ત્રણ છ ને ચાર દસ ને તેર કોળી કરી નાખી. તેર કોળી કરી નાખી રૂપિયા અત્યારમાં, બોલો.
કેમ પણ
હા, કેવો ને કાપા કેવાની?
હે કઈ જગુની કાપુ નેવરી શી ઘરનું કામ કરી પીવાની કાપુ
હા, ઠેક, કેવું છે એમ ને? તો ભાઈ, સવાર સવારમાં આવું કામ રૂપે કરવાનું શરૂ કરી દીધું છે. હવે શું કરવા મળી હે બંદર કાપતી કાપતી?
હા પોતું મારો મરી
પોતા મારવા મળી?
તો બહુ માયખો આવ્યો કે નહીં તે પોતું મારી દઉં કર તો માયખો ઓછી બે ને મેં કે લાદી વાસે કારું મેં થઈ જાય બોલો, એટલું માયખું બે
હા, તું પણ કેમ તું કેમ એટલી બધી કાળી મીં થઈ ગઈ?
તો હું તો કાળી છું તો કાળી થઈ ને કઈ થોડી થોડી થાવ હે.
તો ભાઈ, હું નવીનાશ જાય ઊભા કા, હું મસ્ત મજાનો નાઈ આવ્યો. અવિનાશભાઈ નાઈ નાખા કા, બાપ દીકરો નાઈ નાખા અને એને માના આગળ નાવાનું છે, તો એ પોતાને એવું મારીને પછી નાઈ નાખશે કા.
હા હો
હા, પછી ઘરે ગઈ રાવાની, ક્યાં રાવાની નહીં, પછી તમને કહે ક્યાં રાવાનું છે એમ.
એ જગ્યાએ નાવાનું છે મને કહી દે નહીં તો પછી નાવાનું પછી કરું પેલા જઈ આવી.
હે નહીં નહીં, પેલા નહીં નહીં, પછી પછી જાય આવું, પછી જવું ને. હવે અત્યારે થઈ ગયા છે બપોર અને બેસી જશે જમવા. મસ્ત મજાનું જો ભાઈ, દૂધીનું શાક છે, ડુંગળી, રોટલા ને રોટલી ને એવું, ને બધા તો ખાવા વ્યવહાર કરું.
હા, હાલો બધા ખાવા.
આ માયખું કેમ એટલી બધી આવી હમણાં?
કોને ખબર?
બહુ માયખું આવે નહીં.
તો
હમ આ મેહુલની આમ ગામમાં લઈને આવતો છે તો આખો કામે રાખ ગામમાં એટલે
હું ન લઈને આવું. આ કારખાનું વધારે હોય.
રઘુના ને ના.
હા,
એમ હે ભાઈ. અને બેન આપે હે સાઈઝ કા બેન?
હા
બેન કેમ ઈ સાય ઓલી પૂરી થઈ ગઈ હવે તે?
તો આપણે કે ભેં દો દઈ.
હા એ વાત સાચી છે, તે મળતી નહીં હવે ક્યાં અત્યાર સુધી ગમે ત્યારે મળી જતી, પણ હવે કોઈ સાય ને એવું ન કરતો, હવે કાંઈ મળતી નથી.
હા
એટલે રો ભાઈ આ પાઉચ લાવવા પડે. બે જાય બધાએ જમવા, આપણે ખાઈ લઈએ. તો Family ખાઈને તો રહ્યો, પણ પછી હે ને અને આવું મને કામ સોંપી દીધું. ધાણા ધાણા જીરું દળવા મને સોંપી દીધું કે અહીંયા આવો તો એથી એક આ મિક્સર શરૂ નહોતું થતું.
મેં કોઈ પુણે હું કરતી હતી તો તમે આવ્યા ખાઈ ખા
તો ભાઈ હવે આપણે હે કે આ ધાણા જીરું હે કે એને દળી નાખ્યું. ઢાંકી દે ઢાંકણું, ઢાંકી દે લી.
ઢાંકો બોલ કાકા
હું હે
એ કસરું હતું.
હા તો નીકળી ગયું. હા એ ફિટ કરી નાખ્યું ભાઈ મેં. તમારે ઘોડે થોડા ગાંડા છે, એને સારા છે,
આ કેમ ફીટ નથી ઢાંકણું?
એટલું જ થાય ફિટ. આને પણ કાંઈ ખબર પડે નહીં. કાવું તાર મને કાંઈ ખબર ન પડતી ને? હા તો એ ના પડે, છોકરો ના પડે. તો આમાં ધાણા જીરું દળી નાખી. હા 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 લે તું દળી નાખ, લે લે.
દરરોજ પડશે ને
હા હા હલાવ ન હોય એમ તો હલી જાય. સરકી રોવે સરકી ને પૂરે પૂરી. અવિનાશ તાર મમ્મીને ના આવડતું ને?
તો કોણ તાર પપ્પા દરે?
હા ક્યાં
હે ના કીધું ના.
અવિનાશ મને આવડે ને, મને આવડે ને? જો ભાઈ લે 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 ભાઈ નહીં. તો ફાઇનલી ભાઈ હવે અમારે જવું છે જાત પર ના દર્શન કરવા. કેદું ના ગયા નથી કે તો જવું છે. હાલો બેન આવું કે?
હા, કારખાને જવું છે.
હાલ ને કારખાને જવું પછી મૂકી દે.
હા, ટેમ થઈ નહીં જાવ કારખાને.
આવું તો કારખાને જવું. સારું ભાઈ તો બેનને ને આવું છે. એ રૂપા તૈયાર થાય છે, તૈયાર થઈ ગઈ છે આમ તો. ના જાવ સમજો જો તૈયાર થઈને બેઠી વાલા કે ના જાવ, ચપ્પલ બપ્પલ પહેરી લો. ભાઈ ભોવા તકી અત્યારે તડકા કેટલા પડે છે, વાત પૂછોમાં એટલા તડકા પડે છે. એસી નખાવું જોઈએ હવે. એસી નખાઈ દેવું?
હે ન ખાઈ જાય ને તો તો સારું ને.
એસી નાખી દે ને તો તો સારું છે ને. હાલ તાર થઈ ગઈ કે?
હા તારો સૌ.
હાલો તો હવે તાર આવવાને ઠેક.
હાલો ના
હાલે આવું તાર થઈ ગયો હે? હા હા લે ડોકી કેમ કરે બગલાની ઘોડે?
કેટલા હામ છે ગાડીમાં?
હે
કેટલા હામ છે તમે હતા રહી?
હા સારું હાલો હાલો મળી પછી મોડું થાય પાછું.
હાલો હાલો
તડકાને બરોબર જવાનું આવડે ને અમારે ને તાક ને તાક જવાનું ને તો તડકાનું જવાનું. આવા તડકાનું તાક ટાટા પોરનું ક્યારેક જવાય.
તારે આવું
ને લઈ જવાનું એને લઈ જાવ.
નહીં? મારે દીકરા લઈ આવશે મારે તો લઈ આવશે તો.
સારું હાલો હાલો. તો ફાઇનલી આપણે ભાઈ પૂગી જશે છાત પર અને અહીં પૂગ્યા ને તમારા અવિનાશભાઈ ને પૂગી ગયા.
હા હુઈ જાય તો લીમડા સાય હતા ને તો કઈ ઘર પર બેસી જવા દે.
હમ અહીંયા પણ સાયો કેટલો મસ્તીનો સંધી બાજુ કેમ પણ
થોડી છે ને કેમ પણ કેટલી બાજુ સાય હંધી બાજુ લીમડા ના એટું ને એવું તો છે બગીચો.
આમ જોવો ભાઈ ખાલી તમે ખાલી એકવાર નજારો જોઈ લો બધો ખાલી આમ જો.
આવો બગીચામાં તક ફરવા જઈને નહીં આવું ન હોય એટલું મસ્ત.
કેટલું મસ્ત. હા
અને અહીંયા છે ભાઈ માતાજીનું મંદિર. તો આગળ અવિનાશભાઈ થોડાક જાગી જાય કે પછી જઈ દર્શન કરવા, દર્શન કરી આવી પછી.
હા, અમારે કુળદેવી માં.
અને આ ખાસ છે ને ભાઈ, આ રૂપાના ને હે ને કુળદેવી માનું મઠ છે. આમ આમ તો એવડાનું મંદિર ગણાય, સ્પેશિયલ જાત પર બારિયા પરિવારનું મઠ કહેવાય. પણ અહીંયા ભાઈ જગ્યા એવી છે અને એટલું સારું છે ને એટલે અહીંયા બધા લોકો આવે છે. અને જે ઉષા કોરડા ઘણું ખરું માણસો આવતું હોય ને એ બધું ઘણું ખરું માણસો અહીંયા દર્શન કરવાની આવે છે. બહુ મસ્ત જગ્યા છે. તો તમે પણ અવશ્ય ઉષા કોરડા બાજુ કંઈક આવતા હોય તો આવજો દર્શન કરવા. તો અહીંયા તો હવે થોડીક વાર રહી અમે જાવું દર્શન કરવા. કા
હા, અને હું પૂરી થઈ એટલે જાય દર્શન કરવા.
હા, પછી પછી જઈ દર્શન કરવા. પછી રૂપાને Pre Wedding શુટ કરવાની છે.
હા,
હા હા, પછી કરીએ. જોવો તમે. તો Family છે ને મસ્ત મજાના છે ને માતાજીના દર્શન કરી લીધા છે. અને અમારા અવિનાશભાઈ તો અહીંયા ઊભા છે સિંહ પાસે તો એ એવું જો, ઓહો હો, જો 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 જો,
બીવે. હા, જે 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 કરી લે.
જે જે કરી લો, હાલો, જે જે કરી લો, જે જે કરી લે, હા જે જે કરી લો, હાલો.
હા, જે જે
તો તો કાં જોયું ઊભો રહેવા. તો ભાઈ જો દર્શન કરી લીધા છે ને ઘડીક વાર અહીંયા બેઠા.
જે જે કરી લે ટકુ.
હવે પછી જઈએ આમ બહાર એ બાજુના કંઈક Photoshoot ને એવું કંઈક કરીએ ઘડીક વાર. મસ્તીનું બધું વાતાવરણ સારું છે, લોકેશન સારું છે, તો ઘડીક વાર ફોટા ને એવું પાડીએ. તો Family અહીંયા છે ને આ હમણાં જ તે લગાડવામાં આવ્યું છે માં બારિયા પરિવાર જાત પર ટીમ્બો. જો ભાઈ કેટલું મસ્ત લાગે, જો જોરદાર લાગે ભાઈ. અને ઘણા ખરા માણસો અહીં Photoshoot ને એવું કરતા હોય તો ઓલી આગળ આવીને કે મારે ફોટો પાડવા અહીંયા. તો Family હવે આવી જશે એમ બગીચામાં. બગીચો છે મસ્ત મજાનો. તો કાવું ગલ્લું ધોડે વાહે.
હા, કે નહીં?
હા
હા, કાં ઢોરા કે તો
હે હા, જો ભાઈ હે કે કૂતરા હે કે થોડા કે આઈથી એટલે આમ થોડા હે કે તે કે હે.
જો જો
આપણી ગાડી તો સામે પડી છે બુલેટ. અને અમારા આવું ભાઈ અહીંયા બેઠા હે. કાવું
એને બેહું હું.
બેહવું.
હા, ટાટા મસ્ત પવન આવે.
હા, અને ભાઈ રૂપાને Pre Wedding શુટ કરવું, શૂટ કરવું હે. હવે બે નહીં, હવે છોકરા નાના હોય ને Pre Wedding ને હવે નહીં થાય.
હા, કરવું તે તે ભલે ને છોકરા નાના.
હા હે હા ફૂલ, હા તેલ એમ કે મને એમ કે હું એ કહેતો છે બા સમજી જાય પણ
ફૂલ ફૂલ કેતા હોય, ફૂલ મને હંધી ખબર પડી જાય, કેતા હોય ને હંધી
હા સારું લ્યો. હા તમને બધી ખબર પડી જાય.
તમને ખબર.
તો ભાઈ જો હવે અહીંયા ઘડીક વાર છે ને ફોટા બોટા પાડીએ ઘડીક વાર ને બેસી. હા
હા, બહુ કેટલો મસ્ત બગીચો છે, તો ઘરે ફોટા પરાય છે ને યાદ કરી દે.
હા હા પડાય જ. હા યાદ, હા યાદ ગડી રે હો ભાઈ, એટલે ફોટો પાડી લઈએ.
તો પછી પાછું મને કેવા થાય ને ત્યાંથી આવી ત્યાં તો નહીં આવે એમ કેવા થાય ને.
હા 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 હા
હે, અવિનાશને લઈને હાલીને આવી ત્યાં તો નહોતી આવે, આવી એમ કેવા થાય કે નહીં?
ઠીક. હા હા સારું સારું હાલો ભાઈ, એમ ફોટા પાડી લઈએ થોડા.
હે, જો ફૂલ
હા તો ઝાડવા ગળી ગયું
ફોટા પાડતી.
એમ.
હા, આવજો, બાય બાય.
હે
આમ જો તારો મંડાણ
ઓય તું ના શું કરા? હે ઓય શું કરા?
એને અમારે હે કે કાંઈકનું કાંઈક હે ને ઓલું જોવે જ તે.
એને પણ હમણાંથી બહુ શરમ લાગે બોલો.
એને માં એ હરખી ને એ હરખું.
પણ એને પણ હમણાંથી બહુ શરમ લાગે, એને શરમ લાગતી કોના ખબર, બહુ શરમ આવે.
એમ કે હવે હું મોટો થઈ ગયો એમ કે, એટલે શરમ લાગે ને.
હે એમ કે ઈ એવું કઈ ના ખબર, એને શરમ જ લાગે ભાઈ ભાતની.
હારું હાલો તો ભાઈ, હવે ઘણી વાર અહીંયા રહ્યા, બહુ મજા આવી ગયા માંદે ફરવાની, આટા મારવાની મજા આવી ગઈ છે. તો હવે જઈ ક્યાંક બહાર, ક્યાંક ઠંડુ બંધ ક્યાંક પી.
તું બોલ તો તને લેવી દે, નહીં લે દે.
હું ખાવું બોલ ખાઈ ગા હે હું ઓય ઓય લે લે હું ખાવું
શું ખાવું? બરફ ખાવો? હે એને ખાવો ને લાવો
બરફ ખાઓ, બરફ ખાવો, બરફ એમ ક્યાં તો લીધો, બરફ ખાવો એમ ક્યાં તો લીધો.
ક્યાં નહીં બરફ ખાવ એમ ક્યાં ક્યાં બરફ ખાવ એમ ક્યાં એ બરફ ખાવ એમ ક્યાં બરફ ખાવ એમ ક્યાં તો લઈ દે ને નહીં લઈ દે. ને ખાવો ને એને લે ખાવો થોડા લઈ દે.
તો ખાઓ. હારું હાલો ભાઈ, હાલો ભાઈ ચાલો, બરફ ને ખાઓ, ખાઓ બરફ.
હાલો હાલો હા
હે
હાલો એને ખાવો હાલો તો બરફ એમ કે નહીં
બહુ
બરફ એમ.
બોલો હવે બરફ એમ. તો ફાઇનલી ભાઈ જો આપણી ડીશ આવી ગઈ છે બરફની બે. જો જો તારે ન ખાવાનો ને,
તારી તો ડીશ ને આવી જા,
ન ખાવાનો ને?
કાંઈ ને ખાવાનું હો.
તો ભાઈ જો બરફ આવી જશે તો ખાઈ લઈએ. તો બરફ ખાઈને એવા ને મારા વિનેશભાઈ લઈ લે તો બેટ ને દડો ને એવું ખાવું રમવા ને તારે.
હા કે નહીં?
હા હારો હાલો તો ભાગો ને હવે.
હા હાલો હવે ઘરે કાંક લેવું પડશે ને, મારે ને લેવાનું કાંઈ ને લેવું.
હે હાલ લેવું તો લઈ લે. હારો હાલો તો હવે નીકળી ડાયરેક્ટ ઘરે. તો Family ઘરે પૂગી જશે અને અમારા ઢીંગુબેન જો અહીંયા હિસકો ખાય છે, હુવે છે હુવે. અને આવું ભાઈ અહીંયા આટા મારે કા. હા આવું અમારે આટા મારે છે ને મમ્મી હજી શું કરે કોને ખબર છે. આવીને તરત ઘર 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 પૂગી જા ઘરે, બદલાઈ નહીં ખા.
કપડાં ચેન્જ કરવા પડે. હા હા
હા
બદલાવાનું હોય ને પછી માથું દુખવા આવે.
હા હા સારું લ્યો.
સારું ને?
હા લ્યો.
હા
હું જાય નહીં નકર આગળ મૂકી કેવો.
શરમાય છે આપણે દીકરો શરમાય.
તો ભાઈ જો ઘરે પૂગી જશે ને ઘડી કરે ને આરામ કરી છે. તો Family મારા વિનેશભાઈ તો અહીંયા ફોનમાં જોવે છે ને બાય હેલો નાખે કાબા.
તો ભાઈ અમારે બીજું શું કામ હોય?
ખાઈ લીધું બાકી?
બાકી છે.
બાકી છે તી
ઘડીક વાર છોકરાને રાખીને થાય માવું ખાઈ લે ને એમ.
કે કેવું છે એમ ને?
હા
હા તો પિંચુ દીદી તો અહીં હુતા છે અને માતાજીનું મંદિર છે ભાઈ અહીંયા.
જોવો ને.
તો અહીંયા બધે તો બધા આગળ દીવાબત્તીને એવું કરી નાખ્યું છે, અગરબત્તીને એવું કરી નાખ્યું. હવે જવું છે ખાવા. તમે પૈસા ખાઈ લેજો બા.
હા આમ પીછે વાળું તમે અંદર વાળું કરી દો.
હા તારે ખાવા જવાનું બાકી છે કે?
બાકી છે.
હા તો ખાઈ આવો હાલો.
બાકી છે.
હા તો ખાઈ નાખો હાલો હવે. નહીં હો સારું હાલો તો ખાઈ આવો. હું આ તમારે
આ કાન દુખ
અહીંયા ભાઈ મેચ શરૂ છે, મેચ જોવે છે બધા, આપણે હવે ખાઈએ. તો Family જમવામાં છે મસ્ત મજાનો ઓળો, છાશ, રોટલા, ઓળો રોટલો ને એવું છે ભાઈ, બહુ જોરદાર મસ્ત મસ્ત જમવાનું. તો હાલો બધા જમવા. અને આજનો વ્લોગ એ આપણે છે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.